નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને એ મુદ્દો સ્વાસ્થ્યને લઈને છે, કારણ કે જ્યારે પણ બેવડી ઋતુ શરૂ થાય અને બેવડી ઋતુનો માર પડે એટલે સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસરો થતી હોય છે અને ખાસ કરીને જેની ઇમ્યુનિટી લો હોય, કોરોનાની અંદર પણ આપણને ખ્યાલ છે કે લો ઇમ્યુનિટીવાળાને વધારે ઝડપી અસર થતી હતી. અને ઋતુ ચક્રની અંદર પણ એવું છે કે એક બાજુ સવારે તમે ઠંડીનો અહેસાસ કરો, બપોરે અસહ્ય ગરમીનો અહેસાસ થાય અને રાત્રે ફરીથી તમને શુષ્ક અને ઠંડુ વાતાવરણ જોવા મળે. હીટવેવની આગાહી, એક બાજુ હવામાન વિભાગ હીટવેવની આગાહીની વાત કરી રહ્યું છે. સૌરાષ્ટ્ર ઝોન આખાની જો વાત કરીએ તો ત્યાં સખત ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદર પણ ગરમીનો અહેસાસ થાય છે. પરંતુ બીજી બાજુ વાત કરીએ તો અરવલ્લી છે કે પછી કચ્છ છે, ત્યાં અલગ અલગ જગ્યાએ બે બે જિલ્લાની અંદર વરસાદ, કમોસમી વરસાદ પણ વરસી રહ્યા છે. એટલે ત્રણ ઋતુ એક બાજુ કહીએ તો ત્રણ ઋતુની અસર જોવા મળી રહી છે. સવારે ઠંડી, ક્યાંક વરસાદ તો ગરમી. આ ત્રણેય ઋતુની અંદર કેવી રીતે પોતાના સ્વાસ્થ્યને ટકાવી રાખવું, કેવી રીતે પોતાના સ્વાસ્થ્યની તો ચિંતા દરેક વ્યક્તિ કરતું હોય, પરંતુ જ્યારે આખા ફેમિલીની વાત કરવામાં આવે તો ફેમિલીમાં નાના બાળકોથી લઈને વૃદ્ધાવસ્થામાં રહેલા તમામ લોકોની, ઘરમાં તમામ લોકોના સ્વાસ્થ્યને કેવી રીતે જાળવવું એક સૌથી મોટો ટાસ્ક બની જતો હોય છે. તો ઘણી નાની મોટી ટિપ્સો હોય છે, ઘણી નાની મોટી રેમેડીઝ હોય છે, ઘણી નાની મોટી ઘરેલું ઘરગથ્થુ ઉપચાર હોય છે જે આપણે લેતા હોઈએ છીએ. પણ એનાથી વિશેષ શું કાળજી, કેવી રીતે કાળજી રાખવી? કારણ કે ઘણી વખત એવું થાય કે ગરમીનો સમય છે એટલે રૂમમાં એસી ચાલુ હોય, ઘરમાં એસી ચાલુ હોય, ઓફિસોની અંદર એસી ચાલુ હોય અને એકાએક જો ગરમીમાં બહાર જવાનું થાય તો હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા છે કે લૂ લાગવાની શક્યતા વધી જતી હોય છે. તો કેટલા તાપમાનમાં એસીની અંદર, કેટલા ટેમ્પરેચરમાં એસીમાં રહેવું એ પણ એક સૌથી મહત્ત્વની વસ્તુ. એ પણ પ્રશ્ન ઘણી વખત લોકોને સતાવતો હોય છે કે ભાઈ એસી કરવું તો કેટલી ડિગ્રી રાખવું તાપમાન, એ પણ એક વસ્તુ હોય છે. બીજી વસ્તુ, આ જ સિઝન એવી હોય છે કે જ્યાં ફંગલ ઇન્ફેક્શનના વધારે ચામડીજન્ય રોગો પણ વધારે થતા હોય છે. એમાં ફંગલ ઇન્ફેક્શનની વાત કરીએ કે પ્રાઇવેટ પાર્ટ્સની અંદર જો હાઇજીન ના મેન્ટેન થાય તો ત્યાં પણ વધારે પડતા ઇન્ફેક્શન જોવા મળતા હોય છે. આ તમામ વસ્તુઓ છે. આ તમામ વસ્તુઓ પર ચર્ચા કરવી છે કે કેવી રીતે પોતાના પરિવારનું સ્વાસ્થ્યની જાળવણી કરવી, પોતાની જાળવણી કરવી અને આ ભયાનક ગરમી અને સાથે સાથે મિશ્ર ઋતુની અંદર કેવી રીતે પોતાનું રક્ષણ કરવું, આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર વસંત પટેલ, જેઓ સિનિયર ફિઝિશિયન છે. વસંત સર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે ડોક્ટર જાહ્નવી એસ ભટ્ટ, આયુર્વેદાચાર્ય આપણી સાથે જોડાયા છે. જાહ્નવીબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
બિલકુલ. વસંત સર, આપનાથી શરૂઆત કરીએ. વસંત સર, જે રીતે ભર ઉનાળો છે, એક બાજુ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ક્યાંક વરસાદ પડી રહ્યો છે, ક્યાંક હવામાન વિભાગ હીટવેવની આગાહીઓ પણ આપી રહ્યું છે. આ જે ત્રણ ઋતુઓનો અહેસાસ દિવસભરમાં થઈ રહ્યો છે તમામ લોકો, અને એના જ કારણે એક બાજુ અલગ અલગ રોગો, લોકો ઝાડા ઉલટીના તો ઠીક, પરંતુ સ્વાઇન ફ્લૂ છે, ચિકનગુનિયા છે, આ તમામ રોગોથી ગ્રસિત પણ થઈ રહ્યા છે. શું કરવું જોઈએ આ ઋતુની અંદર, આવી બેવડી કે આવી મિશ્ર ઋતુઓમાં પોતાના સ્વાસ્થ્યને જાળવવા માટે?
અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ અને જે એન્વાયરમેન્ટ ઇફેક્ટ જે ડે બાય ડે કેટલા વર્ષોથી આપણે એન્વાયરમેન્ટમાં ચેન્જ જોઈ રહ્યા છીએ.
જી.
આપણે ધાર્યું ના હોય ત્યારે વરસાદ આવતો હોય છે. એટલે પહેલા તો શિયાળો, ઉનાળો ને ચોમાસું, આ ત્રણ ઋતુ ફિક્સ હતી અને ત્રણ ઋતુ એકદમ સિસ્ટમેટિક એ પ્રમાણે જ ચાલતી હતી. પણ છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે નોંધ્યું છે કે ઉનાળામાં પણ માવઠા થાય, શિયાળામાં પણ માવઠા થાય અને ચોમાસામાં ઘણા બધા મહિના કોરા જાય. ત્યારે જ્યારે અત્યારે એપ્રિલની શરૂઆત છે, આપણે એવું માનીએ કે ભાઈ વૈશાખ મહિનામાં ખૂબ ગરમી હોય, એને આપણે જે મે મહિનાની વાત કરી, પણ હમણાં છેલ્લા કેટલાક વર્ષોથી ગરમીની શરૂઆત ફેબ્રુઆરી, મિડ ફેબ્રુઆરીથી શરૂ થઈ જતી હોય છે.
જી.
અને અત્યારે હાલની જે પરિસ્થિતિ છે એમાં દિવસે એક્સ્ટ્રીમ ગરમી હોય છે, વાદળછાયું વાતાવરણ હોય, એના લીધે બફાટ, બાફ વધે છે, સાથે સાથે રાત્રે એટલી જ પાછી ઠંડી થઈ જતી હોય છે. ત્યારે ચોક્કસથી જે લોકો એસીમાં રહેવાથી ટેવાયેલા છે એ લોકોએ એસીનું ટેમ્પરેચર મારી દ્રષ્ટિએ 24 થી 26 જે મેન્ટેન થતું હોય એટલું મેન્ટેન કરીને રાખવું જોઈએ અને બિનજરૂરી ગરમીના સમયે બહાર નીકળવું જોઈએ નહીં, બિનજરૂરી કામ ના હોય તો. અને ગરમીની હીટ સ્ટ્રોકની વાત કરીએ તો હીટ સ્ટ્રોક નાના બાળકો અને વડીલો, ઉંમરલાયક સિનિયર સિટીઝનો, એ લોકોએ તો બિનજરૂરી કામ ના હોય તો ક્યારેય બહાર નીકળવું નહીં, કારણ કે હીટ સ્ટ્રોક ને વલ્નરેબલ આ બંને એજ ગ્રુપ વાળા વધારે હોય છે.
જી.
સાથે અત્યારે છેલ્લા કેટલાક સમયમાં સ્વાઇન ફ્લૂના કેસ પણ વધ્યા છે. જે રેસ્પિરેટરી ડિઝીઝ આપણે કહીએ કે ફ્લૂ, સામાન્ય શરદી ખાંસી તાવ, પછી આપણે આગળ વધારે સિરિયસ થતા હોય એમાં આગળ રિપોર્ટ કરાવતા હોય તો ક્યારેક સ્વાઇન ફ્લૂ આવતો હોય છે, ક્યારેક રેર કેસમાં અત્યારે કોવિડ પણ પોઝિટિવ આવતો હોય છે. ત્યારે એની પણ કાળજી લેવી જરૂરી છે. અત્યારે વાયરલ ફ્લૂ, આટલી ગરમી છે છતાં પણ ઘણા બધા કેસ અમને રેગ્યુલર જોવા મળી રહ્યા છે, કારણ કે વાયરસ, હવે જે વાયરસ મ્યુટેશન થઈને આવે છે એ -5 ડિગ્રીથી 60 ડિગ્રી સુધી એને કશી ઇફેક્ટ થતી નથી હોતી. એટલે ગરમીમાં પણ આ વાયરલ ડિઝીઝ જોવા મળે છે, એનું કારણ વાયરસના મ્યુટેશન છે.
બિલકુલ
એટલે એ પણ પબ્લિકે ધ્યાનમાં રાખવાની જરૂરિયાત છે. તમે કહ્યું ચિકનગુનિયા અને ડેન્ગ્યુ, હવે એ મચ્છરજન્ય રોગો છે. આટલી ગરમીમાં પણ તમે ઘરમાં જ્યાં કુંડા પાણીનો ભરાવો થતો હોય ત્યાં તમે થોડુંક આગુ પાછું કરશો ત્યાં મચ્છરો ઉડતા જ હોય છે મોટા ભાગના જગ્યાએ. એટલે મચ્છરોનો ઉપદ્રવ પણ સાથે સાથે એટલો છે, એ ચિકનગુનિયા માટે જવાબદાર છે. અને જે પોલ્યુટેડ વોટર, ડ્રિંકિંગ વોટર, ઘણી બધી જગ્યાએ હમણાં જે ડ્રિંકિંગ વોટર એના સેમ્પલ પણ ફેલ થયા છે અને પોલ્યુટેડ મળ્યું છે. એના કારણે અત્યારે ઝાડા ઉલટી અને કમળો અને સાથે સાથે ટાઇફોઇડ, આ ત્રણ પ્રકારના રોગોની સંખ્યા પણ વધી છે. એટલે પબ્લિકે ઓવરઓલ અત્યારે હાઇજીન, તમે ચામડીનું કહ્યું, અત્યારે પર્સ્પિરેશન વધારે થતું હોય, પરસેવો વધારે થાય એટલે પ્રાઇવેટ પાર્ટ્સમાં ત્યાં પર્સ્પિરેશનના લીધે ફંગલ ઇન્ફેક્શન અને બીજું ઇન્ફેક્શન થવાના ચાન્સ વધે, અને એ વધવાના કારણ પણ સાથે બીજા છે તમારી લાઈફસ્ટાઈલ. અત્યારે યુવાનો એકદમ ટાઈટ જીન્સ અને ટાઈટ પેન્ટ પહેરતા હોય છે, ત્યારે જે અંદર હવાનું સર્ક્યુલેશન કશું રહેતું જ નથી હોતું, એના કારણે પણ આ વસ્તુ થતી હોય છે. એટલે આ બધા જ કાળજી રાખવા જેવી જગ્યાઓ છે જે મેં આપને સૂચનો કર્યા.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે વસંત સરે વાતચીત કરી કે કઈ કઈ વસ્તુઓ છે જેના કારણે ફંગલ ઇન્ફેક્શનની વાત હોય કે પછી જે લોકો એસીમાં રહેવા માટે ટેવાયેલા હોય એ લોકોને કયા ટેમ્પરેચરની અંદર રહેવું જોઈએ એસીની અંદર, કારણ કે આપણું બોડી જે છે એ એક બાજુ ગરમી છે, બીજી બાજુ એસીની અંદર રહેવાયેલું ટેવાયેલું છે, એટલે આ જે ઇમ્બેલેન્સ બોડીની અંદર એક્સટર્નલી ને ઇન્ટરનલી થશે એના કારણે પણ ઘણી વખતે આપણે વાયરલ ફ્લૂના કેચઅપમાં આવી જતા હોઈએ છીએ. જાનવીબેન, જે રીતે આખી પરિસ્થિતિ છે કે અત્યારે એક બાજુ ત્રણ ત્રણ ઋતુઓનો અહેસાસ થાય, કારણ કે સરે જે રીતે વાત કરી કે ગ્લોબલ વોર્મિંગના કારણે હવે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે ઉનાળામાં વરસાદ પડે અને ચોમાસામાં વરસાદ પડે જ નહીં. આ પરિસ્થિતિ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. પણ અત્યારની જો વાત કરીએ, અત્યારની સિઝનમાં ગરમીની અંદર ક્યાંક સવારે એટલી ઠંડી કે ઠંડીનો અહેસાસ થાય, બપોરે વધારે પડતી ગરમીનો અહેસાસ થાય, રાત્રે પાછી ઠંડીનો અહેસાસ થાય, અને આવી સિઝનની અંદર જ્યારે આ મિશ્ર ઋતુ હોય ત્યારે આયુર્વેદની અંદર શું વસ્તુ છે કે જેના કારણે માણસ પોતાના સ્વાસ્થ્યને ઇઝીલી સાચવી શકે, પોતાના ફેમિલીના સ્વાસ્થ્યને પણ જાળવી શકે?
ચોક્કસ. સર્વપ્રથમ તો સર્વ દર્શક મિત્રો નમસ્કાર. તમે અત્યારે જે ગુજરાત ન્યૂઝે જે પોઈન્ટ ઉઠાવ્યો છે બહુ જ એપ્રોપ્રિએટ પોઈન્ટ છે, કારણ કે અત્યારે મેઇન ઋતુ સંધિનો પીરિયડ ચાલી રહ્યો છે. ફાગણ મહિનો અત્યારે પતવામાં છે અને નવો મહિનો ચાલુ થવાની શરૂઆત થવામાં જ છે. એટલે એની જે વચ્ચેનો જે એક ઋતુ જે છે એ પૂરી થવામાં હોય અને બીજી ઋતુ જે નવી ઋતુ છે એ શરૂ થવાની હોય, એની જે વચ્ચેના જે દિવસો છે એને આયુર્વેદમાં ઋતુ સંધિ તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે ઋતુ સંધિ છે એ રોગોની દાઢ બતાવેલી છે, યમની દાઢ બતાવવામાં આવેલી છે. યમની દાઢ મીન્સ કે રોગોની દાઢ મીન્સ શું કે આ જે સીઝન છે એની અંદર મેક્સિમમ, હેલો,
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
હા, આ જે ઋતુ સંધિનો જે કાળ છે એમાં મેક્સિમમ રોગો થવાની શક્યતા છે.
જી.
આને એલર્જીક ઋતુ સંધિ પણ કહેવામાં આવતું હોય છે. હવે આવી જે સિઝન છે એની અંદર અત્યારે તમે જોશો તો અમારા ઓપીડીમાં, અત્યારે હું ઓપીડીમાં જ બેઠેલી છું, તો ઓપીડીની અંદર અત્યારે અમારે શરદી, ખાંસી, કારણ કે અત્યારે ગરમી તો છે, તમે જુઓ તો સવારે એકદમ પરોઢી આપણને ઠંડીનો અહેસાસ થાય છે કે આપણે થોડુંક કંઈક ઓઢી લઈએ, બપોરે ગરમીનો અહેસાસ થતો હોય છે અને રાત્રે પાછું એમ થાય કે થોડી થોડી ઠંડી લાગે છે પાછી. એટલે આ ત્રણેય ઋતુનો મિશ્ર અનુભવ થાય છે અત્યારે. આજની જ વાત કરું તો આજે પણ સવારે થોડુંક વાદળછાયું વાતાવરણ હતું, એમ લાગતું હતું કદાચ વરસાદ પડશે. અમારા એરિયામાં તો એવું લાગતું હતું કે એકદમ જ વાદળ ઘેરાઈ ગયા હતા. એટલે એ રીતનું આખું ત્રણેય ઋતુઓનો એક જ દિવસની અંદર આપણને અનુભવ થાય એવું અત્યારે ગ્લોબલ વોર્મિંગ જોવા મળે છે. અને અમારી ઓપીડીમાં પણ શરદી, ખાંસી, તાવ, ઉધરસ જેવા પેશન્ટો ખૂબ જ આવે છે. એલર્જીક રોગો જેને કહીએ કે ઋતુ સંધિમાં જે રોગો થાય એમાં મેઇન તો જો રોગોની વાત કરીએ તો મેઇન તો શરદી, ખાંસી, ઉધરસ થવી, તાવ આવવો, જે રીતે આગળ વાત કરી કે પરસેવો વગેરેના કારણે ખૂબ જ ખંજવાળ આવી, સ્કિન ડિઝીઝ થવા, શ્વાસ ચડવો, દમની બીમારી થવી, આ બધા જે રોગો છે એ એલર્જીક ઋતુ સંધિની પીરિયડની અંદર જોવા મળતા હોય છે. એ સાથે સાથે એલર્જીક રોગોમાં એવા પણ રોગોનો સમાવેશ થતો હોય છે કે જેમાં પર્ટિક્યુલર કોઈ પણ વ્યક્તિને કોઈ પર્ટિક્યુલર વસ્તુથી, જેમ કે સેન્ટ છે કે કોઈ અત્તર છે કે કોઈ બીજી કોઈ વસ્તુની કોઈ એલર્જી હોય ને એનાથી એને શ્વાસ ચડવા માંડે કે ખાંસી આવવા માંડે કે પછી એને શરદી થવા માંડે, નાકમાંથી પાણી આવવા માંડે, આંખમાંથી પાણી આવવા માંડે, તો એવું પણ થઈ શકે. ઘણી વખત મોટા બંગલાઓમાં કે મોટા ઘરોમાં લોકો પાલતુ પ્રાણીઓ પાળતા હોય છે, બિલાડી છે કે કૂતરા છે, તો એના જે વાળ છે કે એના જે રોમ છે એ પણ જો નાકમાં જાય કે શ્વાસમાં જાય તો ઘણાને એનાથી પણ એલર્જીક શરદી, ખાંસી કે શ્વાસ થતા હોય છે. તો આ બધાનો ઉપાય આયુર્વેદમાં એક જ બતાવેલો છે કે જે પહેલી વસ્તુ તો એ છે કે જે તે વ્યક્તિએ પોતે પોતાની જ રીતે પોતાના ચિકિત્સક બનવું, પોતાના નિષ્ણાંત બનવું અને પહેલા તો એ ડાયગ્નોઝ કરવું કે એને કઈ વસ્તુથી એલર્જી થાય છે, કઈ સિઝનમાં એલર્જી થાય છે અને એ વસ્તુથી દૂર રહેવાનો એને પ્રયત્ન કરવો જોઈએ. ફેસ માસ્કનો બને એટલો જ્યાદાતર ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે આવી જે ઋતુ છે એની અંદર જે ખોરાક છે એ હંમેશા ગરમ ગરમ ખાવો જોઈએ, હળવો ખોરાક ખાવો જોઈએ. બહારની જે વસ્તુઓ છે એ ખાવાનું બિલકુલ જ ટાળવું જોઈએ. જે વિહારની બી વાત કરીએ, આહારની વિહાર બંનેની પરિચર્યા આયુર્વેદમાં બતાવી છે. તો વિહારની જો વાત કરીએ તો ગરમ ગરમ પાણીથી નાહવાનું રાખવું જોઈએ. આવા હું ગરમ ગરમ એટલે મીન્સ કે હુંફાળા પાણીથી નાહવું જોઈએ, લઘુ ખોરાક ખાવો જોઈએ, પૂરતી ઊંઘ લેવી જોઈએ. અને આવા સમયમાં જે એલર્જીક ઋતુ સંધિ છે, જેમાં જે સ્વસ્થ મનુષ્યને પણ એલર્જીક રોગો થતા હોય છે, આવા સમયમાં આપણે એવો પ્રયત્ન કરવો જોઈએ કે જેથી કરીને આપણે આ શરીરની જે ઇમ્યુનિટી છે, આપણા શરીરની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ મેક્સિમમ હાઈ લેવલ ઉપર જતી રહે, જેના કારણે બહારના વાતાવરણની આપણને કોઈ જાતની અસર ન થાય.
જી
તો એના માટે પણ આયુર્વેદમાં ઘણા બધા ઉપાયો બતાવવામાં આવેલા છે. અને આયુર્વેદમાં તો એમ જ કહેલું છે કે રસોડું જે છે એ જ આપણું ઔષધાલય છે. એમાં એના જે ડ્રગ છે એ તમારે કોઈ વૈદ્યની પાસે લેવાની કે બહાર બજારમાં ખરીદવાની પણ જરૂર નથી. તમે તમારા રસોડામાંથી તમને એવા ઔષધો મળી જશે કે જેના કારણે તમે તમારી ઇમ્યુનિટી વધારી શકશો અને આ એલર્જીક રોગોથી પણ તમે બચી શકશો. જેમ કે અત્યારે ખાંસીના રોગો અને શરદીના રોગો વધારે જોવા મળે છે, એના પેશન્ટ અમારી પાસે વધારે આવે છે. તો બે ચાર નાના નાના તમને ઉપાય બતાવી દઉં કે ધારો કે અત્યારે ખૂબ જ શરદી થઈ હોય તો એકદમ સરળમાં સરળ ઉપાય છે કે ગાયનું ઘી તો દરેકના ઘરમાં મળી જ રહે, તો ગાયના ઘીના બે બે ટીપા તમે બંને નાકના નસકોરાની અંદર તમે નાખી દો, તો એના કારણે શું થશે, જે કફ છે એ બધો જ છૂટો પડવા મળશે. તમને એમ લાગશે કે જાણે કફ શરદી વધી ગઈ, પણ એકચ્યુઅલી વધી નથી ગઈ, પણ એ નાક વાટે નાકના જે નસકોરા છે કે નાકનું જે દ્વાર છે એના મારફતે બધું બહાર નીકળી રહ્યું છે. એ સાથે સાથે સૂંઠ, મરી અને પીપર દરેકના ઘરમાં મળી રહે છે. આયુર્વેદમાં સૂંઠ, મરી અને પીપરને ત્રિકટુના નામે ઓળખવામાં આવે છે. આને સમભાગમાં લઈ લો અને એની અંદર થોડુંક મધ નાખી દો અને ચણા ભારની માત્રામાં સવાર સાંજ તમે એને ચાટવાનું રાખો તો પણ જે જીર્ણ પ્રતિશ્યા એટલે કે જૂની શરદી છે એના રોગીઓને ઘણો બધો ફાયદો થશે. જેને ખાંસી ખૂબ આવતી હોય તો હળદરનો જે ગાંગડો હોય એ તો દરેકના ઘરમાં મળી જ જશે. તો હળદરનો જે ગાંગડો છે એને સુરીથી એના નાના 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 2-2 ઇંચના ટુકડા કરી નાખો અને એને ગળામાં જેમ આપણે કોઈ પણ વસ્તુને ચૂસતા હોય કે ગોળી ચૂસતા હોય એ રીતે ચૂસવાનું રાખો. એનો રસ જે જે રીતે ગળામાં ઉતરશે એમ ધીમે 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 જે ગળાના રોગો છે એમાં ખૂબ જ રાહત મળશે.
જી, ફરક પડશે. બિલકુલ બિલકુલ.
જી, સાથે એક વસ્તુ એ કહી દઈશ કે અત્યારે બીજું એ કે હળદર અને મીઠાના પાણીના કોગળા કરવાનું એલર્જીક રોગોમાં ખાસ રાખવું જોઈએ.
વસંત સર, જે રીતે
સવારના પોરમાં હુંફાળા પાણીથી દરેકે હળદર મીઠાના પાણીના કોગળા કરશો તો શરદી, ખાંસી અને એલર્જીક રોગોમાં ખૂબ જ ફાયદો થશે.
બિલકુલ, ઘણો ફરક પડે. બિલકુલ. પ્રસન્ન સર, જે રીતે બેને વાત કરી કે ઘણા બધા એમણે ઉપચાર પણ બતાવી દીધા, અને મહત્વની વસ્તુ એ છે કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક બાજુ ઠંડુ પાણી, ઠંડા પાણીની ખૂબ જરૂરિયાત પડી રહી છે અને ઠંડુ પાણી ઘણી વખત શ્વાસ માટે કોઈને સૂટ થતું હોય, કોઈને સૂટ ન થતું હોય. ખાવા પીવાને લઈને એક પ્રશ્ન સૌથી મોટો થતો હોય છે કે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ. અને ખાસ કરીને ઉનાળાની સિઝનમાં જો જોવા જઈએ તો બટાકાવાળી જે આઈટમો હોય છે કે એવી કોઈ વસ્તુ હોય છે કે જે બહારથી બનેલી કે તળેલી, એ શ્વાસ માટે વધારે પડતી નુકસાનકારક પણ આપણે માનતા હોય છે. તો આ પરિસ્થિતિમાં આજની ઋતુઓમાં, આ જે મિશ્ર ઋતુ છે એની અંદર કેવા પ્રકારનો ખોરાક હોવો જોઈએ, શું લેવું જોઈએ અને કેટલી માત્રામાં લેવું જોઈએ?
પેલું પાણીથી શરૂઆત કરીએ આપણે તો જ્યારે આપણું બોડી ટેમ્પરેચર 36-37 ડિગ્રી હોય છે તો કોઈ પણ સિઝનમાં તમારે એટલા ટેમ્પરેચર વાળું પાણી પીવો તો બોડીને તમારા શરીરમાં અંદર જો તમે વધારે ગરમ પાણી પીધું હોય તો એને ડાયલ્યુટ કરી ઠંડુ કરવા માટે શરીરને એનર્જી યુઝ કરવી પડે, અને વધારે ઠંડુ પાણી પીધું હોય તમે તો બી બોડીને એને રિએક્ટ કરવું પડે ને બોડીના જે 36-37 ડિગ્રી જે ટેમ્પરેચર છે બોડીનું નોર્મલ ટેમ્પરેચર, એ ટેમ્પરેચર સુધી એ ઠંડા પાણીને એને લાવવું પડે, એટલે શરીરની મેટાબોલિક એક્ટિવિટી વધી જાય.
જી.
એટલે આઈડિયલ સિચ્યુએશન એ છે કે તમારું બોડી ટેમ્પરેચર જે હોય નોર્મલ, એ ટેમ્પરેચર વાળું ખોરાક અથવા તો પાણી લેવાનું તમારી ટેવ રાખો તો ઘણી બધી સામાન્ય જે રોગો છે એમાંથી તમને રાહત મળી જતી હોય છે. એવું મારું પર્સનલ એક્સપિરિયન્સ પણ છે અને એવું મારું ચોક્કસ વૈજ્ઞાનિક રીતે માનવું પણ છે.
જી.
બીજું શું હતું આપનો પ્રશ્ન?
જી. ખાવા પીવાને લઈને શું અત્યારના સમયમાં આ મિશ્ર ઋતુની અંદર ખાવું જોઈએ?
જો ખાવા પીવામાં અત્યારે જે ઝાડા ઉલટી વાળા કેસ અમારે ત્યાં આવતા હોય છે એ બધા જ મોટા ભાગના યંગસ્ટર હોય છે ઓન એન એવરેજ, જે લોકો આટલી ઉનાળાની ગરમીમાં બહારનું જે સ્ટ્રીટ ફૂડ ખાતા હોય છે, ત્યાં કોઈ પણ પ્રકારનું હાઇજીન નથી હોતું.
જી.
બપોરનું એ લોકોએ પાણીપુરીનો દાખલો લઈએ તો સવારના 6 વાગ્યાના બાફેલા બટાકા તમને રાત્રે 5, 6, 9 વાગ્યા સુધી એ લોકો આપતા હોય છે. એના કારણે ઝાડા ઉલટી અને આ બધા કેસ જે પોલ્યુટેડ ફૂડ છે, એડલ્ટરેટેડ ફૂડ, એ ખાવાથી આ ઝાડા ઉલટી ને બધા કેસની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધતી હોય છે. સાથે સાથે એ જે સર્વ કરવા વાળા વ્યક્તિ છે, જે ફૂડ વેન્ડર છે, એ લોકોનું પોતાનું હાઇજીન ના હોય, એ લોકોના પોતાના પોતે જ રોગયુક્ત હોય. ઘણા બધાના પોક્સ થયેલો હોય છે, ઘણા બધાને ટાઇફોઇડ હોય, એટલે એ લોકોના પુઅર હાઇજીનના કારણે એ લોકો જે એમના જે રોગ હોય છે એ લોકો ટ્રાન્સમિટ કરતા હોય છે.
જી.
કોર્પોરેશને આવા બધા જે વેન્ડર્સ હતા એમનું હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ ભૂતકાળમાં કરેલો છે, અત્યારે એ લોકોએ ચાલુ કર્યો છે કે નહીં એ મને ખબર નથી, પરંતુ આ જેટલા પણ વેન્ડર્સ છે, લારી ગલ્લાવાળા કે સ્ટ્રીટમાં જે ફૂડવાળા છે, એ બધાનું એન્યુઅલી વર્ષમાં 2 વાર હેલ્થ ચેકઅપ કમ્પલસરી પ્રોપર થવું જોઈએ, કાગળ ઉપર નહીં, પ્રોપર થવું જોઈએ.
જી.
એ નાની લારી વાળો હોય કે હોટલમાં સર્વિસ કરતો કોઈ પણ વ્યક્તિ હોય, 1 સ્ટાર 5.
પણ બિલકુલ, પણ વસંત સર, આપને ઇન્ટરપ્ટ કરું છું, પરંતુ આજની પરિસ્થિતિમાં જો જોવા જઈએ તો ઘરની જે સ્ત્રીઓ છે, મતલબ સ્ત્રીઓ પણ નહીં, જનરલી લોકોને પાણીપુરી ખાવાનો એક ચટકો શિયાળામાં તો એટલો હોય છે, પરંતુ ઉનાળાની અંદર તો જો જોવો તો પાણીપુરીની લારીઓની અંદર લાઈનો લાગેલી હોય છે. તો આ પરિસ્થિતિ આપણે સૌ કોઈને ખ્યાલ છે અને આપણે કહેતા પણ હોય છે, આપણા માધ્યમથી લોકોને પણ એ આપે પણ અભિયાલ કીધું કે જો બટાકાવાળી આઈટમ છે તો વધારે જૂની હોય તો એ ના ખાવી જોઈએ, અને અત્યારે બટાકા તો પણ પાણીપુરીનો આ જે ક્રેઝ છે કે જે ચાર રસ્તા ઉપર કે લારી ગલ્લા ઉપર ક્યાંક ઉભા રહીને પાણીપુરી ખાવી, એનાથી લોકોએ કેવી રીતે બચવું, એનાથી ક્રેવિંગ્સને કેવી રીતે હટાવી?
હા, હું તમને એક ભારતમાં, આખા ભારત દેશમાં સૌથી વધુ કોઈ સ્ટાર્ટઅપ ચાલ્યું હોય ને તો આ પાણીપુરીનું સ્ટાર્ટઅપ છે.
જી.
એ તમને ભારતનું એક ગામડું બાકી નહીં હોય નાનું. હું ગુજરાતની વાત કરું, ગુજરાતનું નાનામાં નાનું કોઈ પણ એક ગામ નથી કે જ્યાં પાણીપુરી વાળો પહોંચ્યો નથી.
બિલકુલ.
હા, અને પાણીપુરી વાળા હવે એવી સગવડ આપે છે, ચાર રસ્તે ઊભા નથી રહેતા, એ લારી લઈને ડોર ટુ ડોર સર્વિસ આપે છે.
જી.
એટલે બહેનોને ક્યાંય દૂર પાણીપુરી ખાવા એમના ઘરે જ મળી રહે છે અને એનો લાભ બહેનો ભરપૂર લે છે. અને પછી બીમાર પડે એટલે ડોક્ટરોને પણ એનો લાભ એ લોકો પાસ ઓન કરે છે. ભલે એમના ઘરવાળા કમાયા કરે, મજૂરી કર્યા કરે ને પાણીપુરી ખાઈને દવાખાનામાં પૈસા ખર્ચ્યા કરે.
જી.
એટલે બહેનોએ ખાસ આ વસ્તુ સમજવાની જરૂર છે. હું મારા ત્યાં આવતા બધા જ બહેનોને એક એજ્યુકેટ કરું છું કે બેન, તમારે પાણીપુરીનો શોખ હોય તો તમે બધું જ ઘરે બનાવીને પાણીપુરી તમારા બાળકોને ખવડાવો.
બની શકે છે.
એ પાણીપુરી બનાવતા તમે શીખી જાઓ અથવા તો જ્યાં બને છે ત્યાં એકવાર જોઈ આવો, તો તમે ફરી ક્યારેય પાણીપુરી નહીં ખાઓ.
બિલકુલ સાચી વાત છે. જાનવીબેન, જે રીતે આખી પરિસ્થિતિ છે ખાવા પીવાની, સરે વાતચીત કરી કે શું ખાવું જોઈએ, કેટલી માત્રામાં અને આ કેટલું ટેમ્પરેચર વાળું પાણી જે રોજે રોજ માણસે પીવું જોઈએ, પરંતુ આયુર્વેદની અંદર એવી કઈ ઔષધિઓ છે કે એવી કઈ વસ્તુઓ છે કે જે પાણીની અંદર નાખીને, જેમ કે વરિયાળી છે, વરિયાળી એ શરીરને ઠંડુ રાખે છે, તખમરિયા એક આપણે યુઝ કરી શકીએ છીએ કે જે બોડીને અંદરથી ટેમ્પરેચર કુલન્ટ તરીકે કામ કરી રહ્યું છે. આવી જે વસ્તુઓ હોય કે જે માણસ બોટલની અંદર પાણીની અંદર ભરીને રાખે અને પાણી પીવે તો લૂ લાગવાના જે કેસો છે એની અંદર ઘટાડો આવે, પછી હીટસ્ટ્રોક ઘણી વખતે લાગી જતા હોય, અચાનક બેભાન થવાની પરિસ્થિતિ આવી જતી હોય, તો એવી કઈ વસ્તુ છે કે જે પાણીની અંદર મિશ્ર કરીને પીવાથી બોડી મેન્ટેન રહે, સ્ટેમિના પણ રહે અને લૂ લાગવાના જે ચાન્સીસ છે ઓછા થઈ જાય?
ચોક્કસ, બહુ સરસ સવાલ પૂછ્યો છે તમે. અત્યારે ઉનાળો બેસવાની તૈયારી છે અને એવી વસ્તુઓ ઘણી છે આયુર્વેદમાં બતાવેલી છે કે જેના કારણે તમે તમારી તરસ પણ છુપાઈ શકો, હેલ્ધી પણ રહી શકો અને સ્વસ્થ પણ રહી શકો. તો એવું જ એક પાનીય દ્રવ્ય છે, એનું નામ છે ષડંગ પાનીય. ષડંગ પાનીયનું આયુર્વેદમાં ખૂબ સરસ રીતે વર્ણન કરેલું છે. ષડંગ મીન્સ કે છ દ્રવ્યો, છ દ્રવ્યો એની અંદર પાણીની અંદર તમે નાખી દો અને પછી એ પાણી તમે રાખી મૂકો અને એ પાણી જો તમે પીવાનું રાખો તો એ ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ છે, હેલ્ધી પણ છે અને સ્વાદિષ્ટ પણ છે. એમાં નાગરમોથ છે, પિત્ત ચંદન છે, નાગરમોથ, પિત્ત પાપડો, ખસ, ચંદન અને સુગંધી વાળો, આ છ દ્રવ્યો બતાવેલા છે. અને એ તમને કોઈ પણ ગાંધીની કે કરિયાણાની દુકાનેથી મળી જતા હોય છે. એ તમે લઈ લો અને એને અધકચરા કૂટી નાખો અને જે પ્રમાણમાં તમે દ્રવ્યો લીધા હોય એના કરતા 1.5 ગણું તમે પાણી લો અને એની અંદર એ દ્રવ્યોને નાખી દો અને પછી એ દ્રવ્યોને જે પાણી છે એ રાખેલું એને થોડુંક ઉકાળી લો અને એ જ પાણી તમે માટલાની અંદર નાખી દો અને પછી ગાળીને એ પાણી પીવાનું રાખો તો એ ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ રહેશે. એ સિવાય જો આ વસ્તુ ન કરવી હોય તો ખાલી માત્ર ને માત્ર આદુ અથવા સૂંઠ નાખેલું પાણી પણ તમે પી શકતા હોવ છો. સૂંઠ અત્યારે ઉનાળામાં થોડી ગરમ પડતી હોય છે એટલે આ ષડંગ પાણીનો ઉપાય એ બેસ્ટ બતાવ્યો છે.
જી. પણ જાહ્નવીબેન, આદુ પણ ઉનાળાની અંદર ગરમ પડે અને સૂંઠ પણ ઉનાળાની અંદર ગરમ પડે, કારણ કે જો પિત્ત પ્રકૃતિ વાળા જો વ્યક્તિઓ હશે તો એ
એ છ એ છ દ્રવ્યોનું મિશ્રણ. હા, પિત્ત પ્રકૃતિ વાળા માટે તકલીફ પડતું હોય છે, પણ કફ પ્રકૃતિ વાળાઓને બહુ વાંધો આવતો નથી. એટલે જ મેં જે ષડંગ પાનીયનો જે પ્રયોગ બતાવ્યો એ ષડંગ પાનીય એ પિત્ત પ્રકૃતિ વાળા માટે ખાસ બતાવેલું છે.
જી, બિલકુલ. આ જાહ્નવીબેન, આપનો ફોન છે ને આડો કરી દેજો એટલે જી જી જી, ઓકે.
જી જાનવીબેન, જે પિત્તવાળી પ્રકૃતિની જો વાત કરીએ તો આદુ છે એ પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓને સૂટ નહીં થાય, સૂંઠને આ ગરમ વસ્તુઓ છે કદાચ પિત્ત પ્રકૃતિવાળાને સૂટ નહીં થાય, કારણ કે ગરમીની જો વાત કરીએ તો ખાસ કરીને ગરમીના કારણે એ લોકોને પિત્ત માથા ઉપર ચડી જતું હોય છે. ઘણા લોકોને આવી પરિસ્થિતિ પણ ઘણી વખત સામે આવતી હોય, તો એ લોકોએ શું કરવું જોઈએ?
એટલે મેં વાત કરી ને કે ખસ છે, ચંદન છે, સુગંધી વાળો છે, પિત્ત પાપડો છે, નાગરમોત છે, આ બધા જે દ્રવ્યો છે એ બધા જ પિત્તશામક છે અને એ ઠંડક કરનારા દ્રવ્યો છે અને એ પિત્ત પ્રકૃતિ વાળા માટે અને ઉનાળા માટે જ આ ષડંગ પાનીયનું નિર્માણ થયું છે.
બિલકુલ.
ષડંગ પાનીયનો આખો એક અધ્યાય કે આખો એક ચેપ્ટર આયુર્વેદમાં બતાવેલું છે.
જી જી.
ષડંગ પાનીય એટલે 6 દ્રવ્યોથી બનાવેલું પાણી, અને આ 6 6 દ્રવ્યો જેના હું નામ બોલી એ 6 6 દ્રવ્યો ગાંધીની દુકાને તમને મળી જશે અને તમે એને અધ કચરા કૂટી નાખીને તમે એનું પાણી બનાવો અને જેમ શરબત પીએ છે એ રીતે એને માટલામાં ભરી રાખો અને એ પીવાનું રાખો.
પાણી મળી.
ઠંડક પણ કરશે અને હેલ્ધી પણ છે, સ્વાસ્થ્યપ્રદ પણ છે.
બિલકુલ. વસંત સર, જે રીતે આ સમયની મર્યાદા નડી રહી છે એટલે છેલ્લો પ્રશ્ન આપને પૂછું છું. વસંત સર, જે રીતે પરિસ્થિતિ છે કે ખાવા પીવાનું તો ધ્યાન રાખવાનું જ છે, પરંતુ જો ડોક્ટરની વિઝિટ કરવી અટકાવી હોય દરેક વ્યક્તિઓ આવી મિશ્ર ઋતુની અંદર કે પછી ઉનાળાની ભર ગરમીની અંદર, તો જે લોકો કે જેમનું કામ જ બહાર ફિલ્ડનું છે, કે જેમ કે ડિલિવરીની વાત કરી લો, ડિલિવરી બોય છે કે ડિલિવરી પછી અન્ય સેલ્ફ સર્વિસ વાળા છે, એ લોકોને તો બહાર ફિલ્ડ ઉપર રહેવું જ પડશે, તો એ લોકો માટે એક માર્ગદર્શન કેવી રીતેનું રહેશે કે એ લોકો પોતાની હેલ્થ કેવી રીતે જાળવે, કારણ કે એ લોકોને તો ગરમીમાં પણ બહાર જવું જ પડશે.
ચોક્કસથી જે લોકો ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, જે ડિલિવરી બોય કે એ લોકો છે, તો એ લોકોએ સવારથી જ જ્યારે એમના જે ડ્યુટી અવર્સ હોય 8 કલાકના કે 12 કલાકના, એ દરમિયાન સતત પાણીની એક બોટલ રાખવી પીવા માટે, સ્વચ્છ પાણીની, અને સાથે એક શરબત, લીંબુ શરબત બનાવેલું પાણી અથવા વરિયાળીનું પાણી સાથે રાખવું, જે સમયાંતરે પીતા રહેવું. અત્યારે ડિહાઇડ્રેશન ના થાય, શરીરમાં ડિહાઇડ્રેશન ના થાય એ ખૂબ જ જોવાનું હોય છે આ સતત ઉનાળાની ઋતુમાં.
જી બિલકુલ.
એટલે દિવસ દરમિયાન એ લોકોની ડ્યુટી દરમિયાન એટલીસ્ટ 3થી 4 લીટર પાણી એ લોકોએ પીવું જોઈએ, કારણ કે ગરમીમાં પર્સ્પિરેશનમાં એટલો તો લોસ થઈ જ જતો હોય છે. સાથે જ્યારે પણ એ લોકોને બ્રેક લેવાનું હોય તો કોઈ ઝાડના છાંયડા નીચે ઊભા રહેવું, કારણ કે જો એસીમાં રહેશે ને પછી ફરી બહાર આવશે તો હીટસ્ટ્રોક થવાના ચાન્સીસ વધી જતા હોય છે. ત્યારે આવા ઝાડ નીચેના અથવા તો કોઈ કોમ્પ્લેક્સમાં છાંયડો હોય જ્યાં એસી ના હોય પણ કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ હોય ત્યાં ઊભા રહેવું જરૂરી છે. અને જે ઘરમાં તમે અત્યારે હાલ એટલે ચિકનગુનિયા ને એ બધાનું કેસીસ વધી રહ્યા છે, ત્યારે મચ્છરજન્ય રોગ અટકાવવો જોઈએ.
જી
એ પોતે કોર્પોરેશન પણ અવારનવાર આની જાહેરાતને સમજણ આપતું હોય છે. એ પ્રમાણે ઘરમાં કોઈ પણ જગ્યાએ પાણીના કુંડા ભરેલા હોય, ફૂલ છોડમાં પાણી હોય તો એ 2-3 દિવસે ચેન્જ કરી દેવું જોઈએ અને એમાં મચ્છરના લાર્વા કે જે પોરા પડે છે એનો ઉપદ્રવ થવો ના જોઈએ.
બિલકુલ.
શરદી ખાંસી એલર્જી માટે પણ ખૂબ કાળજી લેવી જરૂરી છે કે ભીડવાળી જગ્યા હોય ને તમે જો એલર્જીક પોતે હોય અથવા તો શ્વાસ રિલેટેડ તમને કોઈ બીમારી હોય તો માસ્ક પહેરવું હિતાવહ છે.
જી બિલકુલ. જાનવીબેન, 60 સેકન્ડ છે, આપને શું કહેવું છે?
બસ એક જ વસ્તુ મારે કહેવી છે કે જે તમે પૂછ્યું કે લૂ થી બચવા માટે આયુર્વેદમાં ખાસ બતાવ્યું છે કે કાચી કેરી અને કાંદાનું કચુંબર જો લેવામાં આવે તો લૂથી ખરેખર બચી શકાતું હોય છે, તો એ ખાસ લેવું.
બિલકુલ
અને તક્ર એ અમૃત સમાન આયુર્વેદમાં બતાવેલી છે ઉનાળાની ઋતુમાં, તો છાશનું પણ અત્યારે મેક્સિમમ સેવન કરવું જોઈએ. અને અળાઈઓ જે અત્યારે થતી હોય છે એનાથી બચવા માટે જે આમળા હોય છે, આમળાનો જે ભૂકો કે એને જે બાફીને એનો જે માવો નીકળે એનાથી જો તમે શરીરમાં ને નાવામાં રાખો તો અળાઈઓથી પણ ખૂબ બચી શકાતું હોય છે.
જી,
તો આ કાંદા અને કાચી કેરીનું કચુંબર એ અક્ષીર ઇલાજ આયુર્વેદમાં બતાવેલો છે.
બિલકુલ બિલકુલ
એ લૂથી બચવા માટે દરેકે એનો ઉપયોગ કરવો એ ખૂબ જ હિતાવહ છે.
ઉપયોગ કરી શકે. બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે ડોક્ટર વસંત સર અને ડોક્ટર આયુર્વેદાચાર્ય છે આપણી સાથે જાનવીબેન, અને એમણે જે રીતની માહિતી આપી અને ખૂબ મહત્વની માહિતી, કારણ કે એક બાજુ મિશ્ર ઋતુ છે, બીજી બાજુ આવનારા દિવસોમાં ગરમીની શરૂઆત થવા માટેની જઈ રહી છે અને એના પહેલા પહેલા પણ ગરમીનો અહેસાસ ખૂબ ભયાનક રીતે થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં આનાથી પણ વધારે ગરમી પડશે. જે રીતે વાતાવરણ છે, પોલ્યુશન થઈ રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગની અસર છે, એને કારણે જોતા તો કેવી રીતે સ્વાસ્થ્યને જાળવવું એ વિશેની વાતચીત થઈ. એ વિશે નુસ્ખા પણ આપ્યા કે આપણા ઘરની અંદર જ ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેના કારણે જેનું ઉપયોગ કરીને આપણે પોતાના સ્વાસ્થ્યને જાળવી રાખીએ છીએ. આશા કરીએ કે આ કાર્યક્રમ થકી, આ કાર્યક્રમના માધ્યમ થકી સૌ કોઈ પોતાના સ્વાસ્થ્યને જાળવે અને ઘણી વખત એવું થાય કે એવી કોઈ પરિસ્થિતિ આવે તો ચોક્કસના નજીકના દવાખાને જઈને ડોક્ટરનો સંપર્ક એક સૌથી મહત્વનો બનતો હોય છે ને એ કરી લેવો. ત્યારે દરેક જગ્યાએ પોતે જ ડોક્ટર બનવું એવું ન પણ હોય. વસંત સર, જાનવીબેન, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you very much. ધન્યવાદ.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજની મહત્વની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.